તમને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે ઉઠવા મોડું થઈ ગયું, ફટાફટ આપણે ટિફિન ટીંગાડી દઈ. અને ગાઈસ, આપણે આજે મોટરસાઇકલ તો વહેલું ચાલુ કરી નાખજો, ટાયર ઘસી નાખ્યું આમ જો. હવે આપણે એન્જિન થઈ ગયું ગરમ, તો આપણે એને કામ. તો ગાઈસ, આપણે હવે કેનાલે બાઇકને મેકવાનું હારવી ટીવીએસ, અને કેનાલે આપણે રામભાઈ આપણે લઈ જઈએ છીએ. તો આપણે હાલે જઈએ કેનાલે, કેનાલે વેગડવાય વેગડવાય હિન્દી ગાઈસ કેટલા આગળ ગામમાં જવાનું થાય કંઈ નક્કી નહીં. તો પહેલાં તો આપણે કેનાલે હાલે જઈએ. કેનાલે મોટરસાઇકલ મેકી દીધું છે, ટિફિનને આપણે કઈ કાંઈ લેતા જઈએ. અને આજ ગાઈસ આપણે થઈ ગયું મોડું, આજે અત્યારે મોડું થઈ ગયું. અને આપણે રામભાઈ પણ આવી ગયા છે, તો હાલે જઈએ ફટાફટ. તો ગાઈસ, આપણે હવે હાલે જઈએ વેગડવાય. ગાઈસ, આપણે કામે પગી ગયા છે અને આપણે કોટ ને કાઢ નાખી. અને પછી આપણે આ લેતા ના હોય છે પૂરતી આ કોટ ને કાઢ નાખ. હાલો, તો ગાઈસ, આપણે અત્યારમાં આવી પગી ગયા, તો અત્યારે પેલા કામ ચાલુ કરી દઈએ, પછી બીજી વાત. ગાઈસ, આપણે કાલે આપકડા કામે ગયા હતા ને, એટલે આપણે અહીંયા વેગડવા કામ ગાઈસ અમે રાખેલું હતું ને, એ ગાઈસ આપણે કામમાં બ્રેકેટ આપણે હતું ને, અહીંયા દિવાલ તોડવાની હતી, એટલે ગાઈસ અહીંયા કામ બંધ રાખેલું છે. અને આજ પણ આપણે ગાઈસ કામ ચાલુ કરી દીધું અહીંયા વેગડવા ગાઈસ આપણે કામ. અને બ્રેકેટને જો ગાઈસ આપણે નિશાન માર્યા તોડી નાખ્યું બ્રેકેટ લઈને. અને એમાં એટલે ગાઈસ બાબુભાઈ અને રામભાઈની બ્રેકેટ ગોઠવે અને આપણે લોખંડ કટિંગ કરવાનું, લોખંડ કટિંગ કરી નાખ્યું. આપણે રીંગણું કટિંગ કરી નાખ્યું. અને આપણે ગાઈસ અહીંયા બ્રેકેટ આવે ને એ નાના મોટા છે એટલે એનું કટિંગ કરી નાખ્યું આપણે. તો હવે તો રીંગું વારવાની છે, એ નરેશભાઈ રીંગું વારશે અને આપણે કટિંગ કરી નાખ્યું પૂરું. તો ગાઈસ, આપણે પિંજરા બનાવી નાખ્યા અને આપણે આવી ગયા ચા. રામભાઈ તો આમ પેલા ચા પી લે. પછી ગાઈસ આપણે ચા પી લઈએ હવે.
બાંધવાનું લોખંડ કટિંગ કરી નાખ્યું અને આપણે હવે કરવાનું છે 8 mm સીધું. એ પાછા ગાઈસ 9 કરીએ. તો આપણે આનું તો ગાઈસ કટિંગ પૂરું. તો આપણે 8 mm સીધું કરી નાખી અને 8 mm ગાઈસ કટિંગ કરી પછી આપણે સજુ બાંધવાનું. તો પહેલાં આપણે સીધું કરી નાખી, પછી કટિંગ કરી નાખી, પછી આપણે હાલે જઈએ ધાબા ઉપર બાંધવા. આપણે રામભાઈને જો ઉપર સાઈડ ઉપર મારી દીધી અને આપણે ફરીને એક ચા આવી ગયો. રામભાઈ સાઈડ એક એંકું સાઈડ પાટિયું મારે છે નહીં રામભાઈ? હવે તો ગાઈસ આપણે આમાં લોખંડ જ બાંધવાનું રહ્યું. પછી આપણે બાબુભાઈ કરે પાટીએ કા નરેશભાઈ વારે હરાયા. ગાઈસ આપણે અડધી સુધી નોઈનું મારી છે અને આપણે હવે થઈ ગયો ખાવાનો ટાઈમ. તો હવે હાથની ધોઈને પછી હાલે જઈએ ખાવા. તો ગાઈસ આપણે હવે ખાઈ લઈએ. એમ કરે જો રામજીભાઈ, નરસિંહભાઈ અને આપણે બસ આપણે હવે આરામ કરી લઈએ. લોખંડ બાંધવાનું આજ કામ પૂરું કરવાનું છે ને, એટલે આપણે કઈ તાલુકા નાખી દઈએ લોખંડ બાંધવા. તો ગાઈસ આપણે ફટાફટ લોખંડ બાંધી દઈએ. લીધા લારામાં અને આપણે જવાના છે નાખવા. ક્યાં ગણે એ તો નરેશભાઈને ખબર છે, આપણે નહીં ખબર. આપણે ટેકા ભરીને આપણે જાય છે. તો આપણે ટેકા ગાઈસ આપણે ઉતારવાના છે. નરેશભાઈ આપણે કરે ડાઇવિંગ, રામ આપણે ખાય છે બંખા. પોગી ગયા ટેકા ઉતારવા અને પેલા તો આપણે અહીં ગાઈસ, તો ગાઈસ આપણે ફટાફટ ટેકા ઉતારી લઈએ.
હું હાર્દિક એક ફરીઓ આપતે ને પછી તું કાપી નાખ.
ગાઈસ, આપણે સજાનું લોખંડ બાંધી દીધું છે. હવે લોખંડ બાંધવાનું પૂરું. ખાલી એક હરે બાકી છે, રામજીભાઈ બાંધે છે. ખાલી આસી આસી નોઈનું મારે છે. બીજું તો ગાઈસ આપણે હવે પૂરું. તો આપણે આયલા જઈએ નીચે. ગાઈસ, આપણે હવે જવાનું ઘરે. બસ જો કઈ નહીં. આ બે દો દાંત કાઢવા ચલો. બીજો વાળો. અરે વાહ. બસ તો બીજો જાઓ.
બરાબર.
ઓ જાઓ દો. લે લે લે, હારી કરો બા. આપણે રામભાઈ આપણે મેસેજ વહી ગયા છે અને આપણે હવે જવાનું છે ઘરે. તો ગાઈસ, આપણું ટીવીએસ બાઇક હજી અહીંયા પડ્યું છે કેનાલે, તો આપણે લઈને પછી ગાઈસ આપણે ઘરે જવાનું છે. તો ગાઈસ, આપણે વેગળે તો કામ પૂરું થઈ ગયું સજાનું, હવે અહીંયા કંઈ બાકી નહીં. હવે સજુ નહીં વાંધો પડશે ને પછી કામ ચાલુ કરવાનું થાય છે. નરેશભાઈ કહેતા હતા કે કાલ રજા, તો કાલ ગાઈસ આપણે કપડાને એવું લેવા જવાનું છે, લઈ આવવાનું. પહેલાં તો ગાઈસ આપણે ડેલોને ખોલી નાખ્યું, પછી ડેલો આપણે ગાઈસ જાય ને ત્યારે વાસ્તુ જવાનું, એટલે ઢોરા ના કરી જાય. તો કાલ, સોરી ગાઈસ, આપણે કાલે રજા છે ને, તો કાલે હળવદમાં જઈશું, કપડાને લેતા આવશું, ખરીદી એવું કરી નાખી થોડીક. તો ગાઈસ, આપણે બાઇક પહોંચી ગયા છીએ ને ચાવીને એવું જડતું નહીં, આહેર ગઈ છે. તો ચાવી આપણે કરી દીધી ચાલુ. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ, આપણે કાલે હળવદ જવાનું કપડાની ખરીદી કરવા. તો ગાઈસ, તો આપણે હળવદનો બ્લોગ બનાવશું. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો.